નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા જંબુસર હાઇવે ફોર લેન કામગીરી ખેડૂતોએ આજે ફરીથી અટકાવી. સિત્તેર જેટલા ખેડૂતોએ જમીનનું વળતર નહીં મળતા ફોરલેન રોડનું કામ અટકાવ્યું. પાદરાના ખેડૂતો અને આર એન્ડ બીના અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે વિવાદ યથાવત. પાદરા મામલતદાર સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. બે દિવસ પહેલા ખેડૂતોએ વિરોધ કરી અટકાવેલ કામ ફરીથી શરૂ કરતા વિવાદ વકર્યો. જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂતોનો વિરોધ ચાલુ રહેશે. પ્રકાશ પટેલનો report, Real Power News, Padra.
બે દિવસ પહેલા રોડનું જે કામકાજ છે અટકાવવામાં આવેલું હતું. અત્યારે હાલની અંદર એ લોકોને બે દિવસ માટે એનો પૂરો સમય સરકારને આપવામાં આવેલો હતો કે ભાઈ, જે રોડનું કામકાજ છે, ખેડૂતોને જે વિવાદની અંદર જે લોકોએ રજૂઆત કરી છે, અમારે એ લોકોની રજૂઆતને સાંભળીને એ લોકોની પાસે પૂરા માંગવામાં આવેલા હતા. સરકાર પોતાના રોડના પોતાના હોવાના પૂરા રજૂ કરવામાં નિષ્ફળ ગઈ છે, સદંતર નિષ્ફળ ગઈ છે અને અત્યારે મનસ્વીપણી રીતે ખેડૂતોને દબાઈને, પોલીસ પ્રોટેક્શન માગીને અને અત્યારે એ લોકોને દબાઈને અત્યારે રોડનું કામકાજ કોઈ પણ સંજોગોની અંદર સરકાર કરવા જઈ રહી છે. એનો ખેડૂતોનો સખત વિરોધ છે. ખેડૂતોની જે માગણી છે એ અમારા આંદોલનના આધાર ઉપર જે કંઈ અત્યારે અમને લોકોને સંપાદન થયેલું છે એ જૂના સંપાદનના પૈસા ચૂકવો, એ પૈસા ચૂકવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવે.
ખેડૂતોનું ખેડૂતોનું શું સ્ટેન્ડ છે છેલ્લે સુધી?
ખેડૂતોનું સ્ટેન્ડ એવું છે, ખેડૂતો કોઈ પણ સંજોગોની અંદર આની વિરુદ્ધની અંદર લડી લેશે.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.